આજે પેડક રોડ સ્થિત બાલક હનુમાનજી મહારાજના આંગણે હનુમાન જન્મોત્સવની સરસ મજાની તડામાર તૈયારીઓ ચાલુ છે. પ્રસાદ વિતરણ છે અને હનુમાનજીના દાદાના દર્શે કેટલા બધા ભાવિ ભક્તો ઉમટ્યા છે. તો ચાલો તમને બધાને પણ આજે હનુમાન જન્મોત્સવના દિવસે બાલક હનુમાન દાદાના સાનિધ્યના દર્શન કરાવું. ચાલો મારી સાથે. જય હનુમાનજી. સૌથી પહેલા તો આ પ્રસાદ વિતરણ ચાલુ છે. ખમણ છે, પછી ચણા છે અને ગુંદી ગાંઠિયા દાદાને અતિ વાલા. એટલે બધા જ ભાવિ ભક્તો તમે જોઈ શકો છો પ્રસાદ લે છે, આનંદ કરે છે, હનુમાનજીનું નામ છે મોઢે. જો કેટલા બધા કાઉન્ટર છે એટલે કદાચ ભક્તોનું ઘોડાપુર ઉમટે તો વાંધો ના આવે. ચાલો દાદાના દર્શને જવાનું છે. બધા જ લોકો ખૂબ જ ભાવપૂર્વક પ્રસાદનું વિતરણ કરી રહ્યા છે અને બધા સેવકો તમે જોઈ શકો છો, દાદાના સાનિધ્ય હોય, હનુમાનજી મહારાજનું આંગણું હોય ત્યારે એટલી બધી સેવા લોકો કરતા હોય છે ફક્ત એક દાદાના નામ ઉપર. સાથે અહીંયા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલું છે, તો આપણે એમના પણ તમને બધાને દર્શન કરાવું. સૌથી પહેલાં તો આપણે જઈએ બાલક હનુમાન દાદાના દર્શન અને પછી યજ્ઞ કુંડના તમને બધાને દર્શન કરાવું.
બંધન કર આવા પ્રભુ કારજ લગી આપુ બંધાવા.
બધા જ ભાવિ ભક્તો ખૂબ જ આસ્થાથી, ખૂબ જ શ્રદ્ધાથી દર્શન કરી રહ્યા છે અને એવું સરસ મજાનું આમ તમે જો દાદાનો શણગાર કરવામાં આવ્યો છે.
નિશિચર દાયક ભૃકુટી વિલહી સકલ સભીતા.
જય બાલક હનુમાન, જય બાલક હનુમાન.
પ્રતાપન કવિ મન શંકા જીમી
સર્વે પણ જો કદાચ અહીંયા રૂબરૂ ના આવી શકો તો મારી સાથે જોડાઈને દર્શનનો લાવો લેજો.
શ્રવણ સુની મોહી દેખુ રવિ સસંત કોહી. મોહિ સિર કહી અપરાધા કૌશલ કોઈ
જે લોકો અહીંયા પ્રસાદ ના લઈ શકે તેના માટે અહીંયા વ્યવસ્થા છે, પડિયામાં આપે છે ગુંદી ગાંઠિયા, જેથી તમે લોકો ઘરે લઈ જઈ શકો અને પ્રસાદ લઈ શકો. જો તમે વડીલો છે, તમે જો આ ઉંમરે પણ સેવા કરે છે. જય બાલાજી. એ પણ સેવા કરી રહ્યા છે. હરખ છે, આનંદ છે, ઉલ્લાસ છે, દાદાનું સાનિધ્ય છે. ત્યારે ચાલો યજ્ઞ કુંડના તમને બધાને દર્શન કરાવું.
બાલી સન કરી સુબાવા સુની કભી બચન મિહી બિખરાવા.
આવો લાવો તો કોને મળે?
આયો ફલ મોહી લાગી ભૂખા કભી સુભાવ તે રૂખા.
सबके દેહ પરમ પ્રિય સ્વામી, માર્યો મોહિ કુમાર ગામી. જીની મોહિ માયા તીમી મારી, તેહિ બલ બાંધ્યો તનય તુમહારે. મોહિ ન કુશ બાજે કઈ લાજા, તુરંત નિજ પ્રભુ કર બાજા.
સામે જ હનુમાનજી મહારાજ છે અને એમની સામે એમના સાનિધ્યમાં જ્યારે યજ્ઞ કુંડનું આયોજન કરવામાં આવ્યું છે.
વિનતી કરહુ જોર કર રાવણ, સુનહુ મારત જી મોર શિખાવના. તુમ નિજ કુલહિ વિચારી, ભ્રમિત જ ભયુ ભગત પ્રિય હારી. રાતિ કાળે રાઈ, સુરત સુરત રાતર જાઈ. કુબેર કબહુ નહીં કીજે, ભર જાનકી દીજે.
અને તમે જોઈ શકો છો માંડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, એટલે પ્રસાદ લેતા સર્વે ભાવિ ભક્તો છે તેને તડકાનો સામનો ન કરવો પડે અને નિરાતે છાંયડે બેસીને દાદાના પ્રસાદનું આનંદ કરી શકાય, દાદાના પ્રસાદનો લાભ લઈ શકાય. એ જય શ્રી રામ મળી, કેમ છો?
જય સિયારામ.
આનંદમાં?
હા હો, આનંદમાં સહી.
વાહ ભાઈ વાહ, આજ તો વધારે ઉલ્લાસ હશે ને દાદાની સેવાનો,
અરે બહુ જ આનંદ છે, આજ દાદાનો બર્થડે છે તો
એમ ને? વાહ ભાઈ વાહ.
આપણા છોકરાનો બર્થડે મનાવીએ, ભગવાનનો બર્થડે મનાવવો જોઈએ ને, તે બહુ જ ખુશ થઈ.
કેટલા વાગ્યાથી સેવામાં છો?
સેવામાં મેં સાડા નવ થી, હા, તો ચાર વાગ્યા લગી.
સાડા નવ વાગ્યાથી સેવામાં છો. કેટલા વાગ્યા? ચાર વાગ્યા સુધી.
હા, તાલ થાક ભગવાન નો લાગવા દે, સેવામાં અમને ભગવાન શક્તિ આપે છે.
થાક બાક લાગે એમ? વાહ ભાઈ વાહ, જય સિયારામ.
જય સિયારામ.
એ બા, થાક નો લાગે ને?
નો લાગે થાક, નો લાગે.
વાહ વાહ. શું કહો છો, આજે હનુમાન દાદાનો જન્મોત્સવ છે, તમને કેવી લાગણી છે?
હા, જન્મ દિવસ. હા હો. અરે અમારે તો આ બાપા ઉપર બહુ ભરોસો છે.
એમ ને?
હો,
તમે કેટલા વર્ષથી બાલક હનુમાનજીના આંગણે આવો છો?
એટલે મારે તો જો મારા પિયર અહીંયા છે બાલકમાં હનુમાનની સામે આશાપુરા વાળા રહ્યા, એ મારા માવતર છે બધા.
બરોબર છે, વાહ.
એટલે મારે તો અહીંયા ઉઠી બેહીને નાનપણથી જ છે.
નાનપણથી? વાહ વાહ વાહ. આમ આમ દાદા બધા કામ તરત તો તરત કરી દેતા હશે ને?
અરે અરે આ જરાક ખાલી આપણે બે દીવા માનો તો આપણું કામ સફળ.
અમારે દાદા એ પરસા બહુ પૂર્યા છે, અમારા ધારિયા કામ અમારા કર્યા છે અને દાદા અમારે બહુ પરસા દીધા છે અમને.
વાહ ભાઈ વાહ, એમ ને?
હા, અમને એની ઉપર અમને પૂરો ભરોસો છે કે અમારું કાર્ય સફળ ઈ જ કરે છે.
વાહ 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 વાહ. અહીંયા લોકો શું શું માનતા રાખતા હોય છે? શનિમાં?
માનતા કાંઈ નથી રાખવાની, એક શ્રદ્ધા તમારી હોય ને એટલે ભગવાન ઈ પૂરી જ કરે છે. એક શ્રીફળ તમે વધારી જાઓ અને મણી તો ધરાઈ જાઓ એટલે તમારું સફળ થઈ જાય તમારું કામ.
વાહ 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 વાહ. જય બાલાજી, જય સિયારામ.
જય બાલાજી.
બા, તમારી ઉંમર શું છે?
મારી એસી માં બે વર્ષ ઓછા છે મારા.
અચ્છા, ઇઠોતેર વર્ષના.
હા, અને દસ વર્ષથી અવિરત સેવા કરું છું.
દસ વર્ષથી સેવા કરો છો તમે.
હા, સેવા કરીશ.
થાક બાક લાગે કે દાદા નો લાગવા દે?
નહીં, જરાય નહીં. દાદા હરી લે છે થાક જેટલો લાગ્યો હોય ને તોય. અને જાત્રામાં જાય ને તો દાદાના દર્શન કરીને જાય ને આવી છે ને મનોકામના પૂર્ણ કરે છે દાદા અમારે.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ.
ન્યાય કોઈને કાંઈ થતું નથી, ઘરે બધાની રક્ષા કરે, જાત્રામાં બધાની રક્ષા કરે છે બાલક દાદા અમારે.
હાજરા હજુર છે એમ ને બાલક?
હજરા હજુર છે, ક્યાંય પરેશાની અમને નથી કરવા દીધી દાદાએ.
વાહ વાહ. અને રસ્તાની વચ્ચે જ બિરાજમાન છે દાદા.
હા, રચે અને બાળકોનું રક્ષણ કરે છે બધાને.
વાહ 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 વાહ.
બહુ સરસ કામ કરે દાદા અમારે.
જય સિયારામ. એટલે બધા બહેનો એટલી સેવા કરી રહ્યા છે. આ બાજુ પણ બધા બહેનો એટલી જ સેવા કરે છે.
અને કીધું ને કે દાદા છે એ ધાર્યા કામ કરી દે છે. બાલક હનુમાનજી દાદા છે એ કોઈના કામ અટકવા નથી દેતા. અને એક બસ શ્રદ્ધા સાચી હોય એટલે તમારે આમ જે મનમાં ધારો એ બાલક હનુમાનજી મહારાજ પૂર્ણ કરે છે. અને બધા માળિયું કહે છે આ વાત તો, કારણ કે એમને આટલા વર્ષથી દાદાની સેવામાં છે બધા અને ખૂબ આનંદની લાગણી બધા અનુભવે છે. અને કોઈ પણ ઉંમર હોય પણ સેવામાં જરાય થાક ન લાગે, કારણ કે એમાં ભગવાન ભેળો હોય આપણી. એટલે બાલક હનુમાનજી મહારાજ એમાંય કે જેણે આખું જીવન રામ ભગવાનને સમર્પિત કરી દીધું છે અને એટલી એમની સેવા કરી છે, તો એમની સેવામાં થોડો થાક લાગે આપણને. જય બાલાજી. બાલક હનુમાનજી મહારાજના આંગણે તમે લોકો પણ ચોક્કસ આવજો. અને અહીંયા દાદાનો ઇતિહાસ તો ઘણો બધો છે. અહીંયા રસ્તાની વચ્ચોવચ્ચ બિરાજમાન છે હનુમાનજી મહારાજ અને ખૂબ જ સાક્ષાત છે. પરચા પણ એટલા પૂરે છે. જય બાલક હનુમાન. આપ બધા પણ દર્શને આવજો. હનુમાન જન્મોત્સવની તમને બધા જ લોકોને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી રામ.